ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે મહાભારત યુદ્ધ એક હત્યાના કારણે અઢાર ક્ષોણી હત્યા કેમ થઈ તે વિશે જાણો. એક વખત શંકરે બ્રહ્માજીના મુખના વેદ સાંભળી ખુશ થયા, પરંતુ પાંચમા મુખેથી ભૂ ભૂનો શબ્દથી શંકરને ક્રોધ થયો. તે બ્રહ્માજીનું પાંચમું મસ્તક કાપી નાખ્યું. તે બ્રહ્મહત્યાના કારણે કાળા થયા. શંકર બહુ જ પસ્તાઈને બ્રહ્માજીને પગે લાગ્યા. બ્રહ્માજીને કહ્યું કે હું તામસી છું, તેથી મેં આપનું મસ્તક કાપી નાખી કાપી નાખવાથી મને પાપ લાગ્યું, તે પાપ છોડાવો. બ્રહ્માજી કહે, ચાલો વિષ્ણુ પાસે જઈએ. એમ કહી બંને વિષ્ણુ પાસે ગયા. વિષ્ણુએ પૂછ્યું, શંકરજી કેમ કાળા થયા છો? શંકર કહે, બ્રહ્માનું મસ્તક કાપવાથી મને પાપ લાગ્યું છે, માટે બ્રહ્મ હત્યાનું પાપ છોડાવો. વિષ્ણુએ બે હાથ જોડી હત્યાને કહ્યું, તું શંકરને છોડી દે, તું જે કહે તે દંડ આપું. ત્યારે હત્યાએ કહ્યું, દંડમાં અઢાર છોણી સૈન્ય ભક્ષણ આપો. વિષ્ણુએ કહ્યું, મારે કબૂલ છે, કૃષ્ણ અવતાર ધારણ કરીશ ત્યારે તને ભક્ષ આપીશ. એટલે હત્યા ખસી ગઈ. પછી હત્યા મેઘાવી ઋષિના ઘેર તેમનો તેમને શાંત નામની સ્ત્રીના પેટે પુત્રી આવી. એનું નામ ગુણવત ગુણસુંદરી પડ્યું. તે પુત્રી નવ વર્ષની થઈ, માતા મરી ગઈ અને પિતાનું મૃત્યુ થયું. તે પુત્રી દુર્વાસા મુનિ પાસે ગઈ, તેને શાંત પમાડી. તે પુત્રીએ ડાબા પગના અંગૂઠા ઉપર આખા શરીરનો ભાર રાખી શંકરનું તપ કર્યું. શંકર પ્રસન્ન થયા અને તું માગ તે આપું. પુત્રીએ ભરથાર આપો, ભરથાર આપો એમ પાંચ વખત કહ્યું. શંકરે કહ્યું, તું પાંચ વાર બોલી માટે તારે પાંચ પતિ થશે. તે પુત્રી કહે, એક પુરુષને ઘણી સ્ત્રીઓ હોય, પણ સ્ત્રીને તો એક જ પતિ હોય, માટે મારે પાંચ પતિ જોઈતા નથી. શંકરે કહ્યું, આ દેહનો ત્યાગ કરી પછી બીજો અવતાર પામીશ. તે પુત્રીએ ચિતામાં દેહને બાળી નાખ્યો. બીજે અવતારે ગાય થઈ. તે ગાયને પાંચ આંખલા પાછળ પડ્યા અને પાર્વતી જે ગાયની પાછળ પાંચ આંખલા જોઈને હસ્યા. ગાયે કહ્યું, તું મારી માતૃ સમાન છે, છતાં મને હસી, મારા ઉપર હસી, માટે તારે પાંચ પતિ થજો. એમ શ્રાપ દઈ ગાયે દેહ છોડી દીધો. પાર્વતી ચેતી ગયા અને તરત જ તેને અંશ ગળી ગયો. તે અંશ ગળીને શંકરે કહ્યું કે હું તો શાપ પામી છું, માટે શાપ પ્રમાણે મારે પાંચ પતિ કરવા જોઈએ. શિવે કહ્યું, મારા પાંચ રૂપને પાંચ સ્વામી જાણો. પાર્વતી કહે, ના ચાલે. શંકરે કહ્યું, તે ગાયનો અંશ ગળ્યો તેની કન્યા બનાવો અને હું વીર બળિયો હનુમાન બળિયો બનાવું. એ બંને ભાઈ બહેનનું જોડું થશે અને રથમાં બેસાડીને દ્રુપદ રાજાને ત્યાં યજ્ઞમાં પ્રગટ કરીએ. ઉમિયાએ તે અંશની પુત્રી બનાવી અને થોડું પોતાનું તેજ મૂક્યું. તે હત્યા કન્યા બની. સર્વે દેવોએ પૃથ્વીનો ભાર ઉતારવા માટે અવતાર ધારણ કર્યા હતા કર્યા હતા પણ અગ્નિ નહોતો અવતર્યો. તેથી શંકરે અગ્નિને કહ્યું કે તું અવતાર લે, આ કન્યાની જોડે જા અને દ્રુપદ રાજાને પુત્ર થા. અગ્નિએ પાંચ વર્ષનું રૂપ લીધું અને કન્યા પણ પાંચ વર્ષની છે. તે બેઉએ શંકરના રથ બેઉને શંકરે રથ આપ્યો. તે બંને પંચાળ દેશમાં કુંડમાં નીકળ્યા. પછી રાજાએ બંનેને પૂછ્યું કે તમારે ક્યાં રહેવું છે? કુંવરે ઘરમાં રહેવાનું માગ્યું અને કુંવરીએ બાગમાં રહેવા મકાન બનાવી આપવા. તે કુંવરનું નામ કુંવરે કુંવરનું નામ ધૃષ્ટદ્યુમ્નનું ધુમન અને કુંવરીનું નામ દ્રૌપદી પાડ્યું. તે દ્રૌપદીને નારદ ઋષિ દર્શન કરવા આવ્યા અને કહ્યું, રાજા, આ દ્રૌપદીને તેને તું પુત્રી ભાવે ન ગણીશ, તે તો જગત અંબા છે. રાજાએ તુરત દ્રૌપદીને બોલાવી. નારદજી પગે લાગી અંતર્ધ્યાન થઈ ગયા. બીજે દિવસે વ્યાસજી આ પધાર્યા. રાજાએ પૂછ્યું, દાસને શી આજ્ઞા છે? વ્યાસજી કહે છે, તારી પુત્રીને તેડાવ, મારે દર્શન તેના કરવા છે. રાજા કહે, મારી પુત્રીના દર્શન શા માટે? વ્યાસજી કહે, તું પુત્રી ભાવે માનીશ તો ખપ્પરમાં હોમાઈશ અને ખપ્પર જોગણી જગદંબા માનજે. સાંભળી રાજાએ દ્રૌપદીને તેડાવી. દ્રૌપદી આવી એટલે વ્યાસજીએ પગે લાગ્યા. દ્રૌપદી વ્યાસજીને પગે લાગી પોતાને મકાને ચાલી ગઈ. વ્યાસજીએ રાજાને પૂછ્યું કે પુત્રીને ક્યાં પરણાવવી છે? રાજા કહે, હું તે જ વિચારું છું, કોઈ કુળમાં.
રૂપવાળો ધનવાળો મળી આવશે તેની સાથે પરણાવીશ. વ્યાસજીએ કહ્યું કે રૂપવાળો સાથી જાણો. રાજા કહે, મને તે વાતની ખબર નથી. વ્યાસજી કહે, વિધા હોય, વિવેક હોય, દિનકા હોય, દીનતા હોય, દયા હોય અને મુખથી ઉત્તમ ઉચ્ચાર નીકળે તેને કુળવાલ જાણવો. એવો પુરુષ જોયા વિના કન્યાદાન દેશો નહીં, અને જો દેશો તો ખપ્પરમાં હોમાશો. રાજા કહે, મહારાજ, ત્યારે મને તેનો ઉપાય બતાવો. વ્યાસજી કહે, જે પુત્ર પુરુષ મચ્છવેદ કરે તેને જ કુળવાન જાણજે. તારી દ્રૌપદી તેને પરણાવજે. દ્રુપદ રાજા વ્યાસને પૂછ્યું, મહારાજ, મચ્છવેદ કેવી રીતે કરવો તે મને બતાવો. વ્યાસજી કહે, તારે ઘેર વિશ્વકર્માને બોલાવજે એટલે તેને મચ્છવેદ રચી આપશે. પછી સર્વ દેશોમાં પત્ર લખીને રાજાઓ પત્ર લખીને બોલ્યા ને કહ્યું, સભામાં જળ જળકુંડ કરવો, તેમાં લાકડાનો બાર ગાવ ઊંચો એક થંભ ઊભો કરવો, તેનો છેડો સોય જેવો બનાવવો અને તેના ઉપર સવા મણ સોનાનું મચ્છ મૂકજો. તે થાંભલાને અડધે ભાગે આડા ખીલાને ત્રાસ ત્રસતા સોનાની સાંકળે બે ત્રાજવા મૂકજો. જળકુંડ સ્થળે જવા માટે બે પાટિયા મૂકીને ચઢાવનારો ચઢી જાય એટલે તે પાટિયા ખેંચી લેવા. તે સર્વે સભાને તારે બોલાવીને વાત સભામાં સંભળાવી દેવી. જે ઉઠે તે શરીર શરીર ઉપરના વસ્ત્રો કાઢી નાખે અને જંગાથી તે કટી સુધીનો કચ્છ રાખે. થાંભલો થંભો લેવો, ભાથો લેવો, ખંભામાં ભાથો લેવો તીર માટે, તેમાં એક બાણ તથા વગર ચઢાવેલું ધનુષ લેવું. પછી કુંડને કિનારે જવું. થંભને બાથ ભીડાવે એટલે પાટિયા ખેંચી લેવા. થંભે ત્રણ કલાક છ ગાવ જવું. ત્રણ કલાકમાં છ ગાવ ચડી જવું. આડા ખીલાને ત્રાસે તેના ત્રાજવા વિશે પડ્યું પડવું. બે પગને બે ત્રાજવામાં મૂકી ઊભા રહેવું એમ સરખા વજને. પછી ખાંધેથી ધનુષ લઈ ટંકાર કરવો અને મચ્છને પડછાયો જળમાં પડે તે જળમાં જોઈને મચ્છને આ બાણ મારવું. તે બાણથી મચ્છનું એક લોચન વીંધે, તેનું તેજ બાણ પૂંછ વીંધે, તેનું તેજ બાણ મચ્છ ઉપાડીને કુંડમાં નાખે. એવી રીતે ત્રાજવામાં ઊભો રહી કરેલું કરે તેને કન્યાને લાયક ગણજે.
તેમાં જે કંઈ ચડતા પડે તો જળકુંડાળાની પાસે ઉઘાડા માથે બેસવું, એટલું સર્વસભામાં તારે કહે કહેવું. એટલે કોઈને વ્યાજ વ્યાસજી કહીને વ્યાસજી અંતર ધ્યાન થઈ ગયા. આ પાના નંબર બસો સિત્યાવીસમાં રાજાએ સેવકોને આજ્ઞા કરી મચ્છવેદ કર્યો. પછી અઠ્યાસી હજાર ઋષિઓને યાદવોને પણ સર્વને વૈશાખ સુધી પાંચમના લગ્ન છે માટે ચાર દિવસ પહેલાં આવજો. છપ્પન કરોડ યાદવો યાદવો સાથે પ્રભુ ચક્ર લઈને તથા હળધારી વગેરે આવ્યા. ભીમસેન બોલ્યો, ચાલો માતા આપણે જોવા માટે જઈએ, કારણ કે ધૂમ ઋષિ પણ જવાના છે. ધ્રુમ કહે, તમે દામ કાપડિયા છો માટે લાજ આવે. ધર્મરાજા કે નગર થોડે છેટે રહેશે એટલે અમે બીજે રસ્તે જઈશું. શ્રી કૃષ્ણ પાંડવોને જોઈને આંખે આંસુ આવ્યા એમ ધારીને આ મચ્છવેદ એમની પાસે કરાવું અને કન્યા તેમને પરણાવું. એકલા સદેવને ચેતાવ્યા. શ્રી કૃષ્ણએ ઊંચો હાથ કર્યો એટલે સદેવ સદેવે ભીમને કહ્યું, હવે ચાલો, ઘેર બેઠા સીધા આવશે. કૃષ્ણે દ્રુપદને કહ્યું, રાજા કોઈ ઉત્તમ જાતિ તારે ઘેર સ્વયંવરમાં આવ્યા હોય અને તેનાથી ભિક્ષા મંગાય તેમ ન હોય, મજૂરી થાય તેમ ન હોય, તેવા લોકો શું ભૂખે મરે? દ્રુપદ રાજા કહે, ના પ્રભુ, હું મોદીનું ઘર બતાવું ને ત્યાં જઈ સીધા મળશે. તે મોદીએ પૂછ્યું, કેટલું જોઈશે? ભીમ કહે, સો મણ લોટ, સો મણ ઘી, સો મણ સાકર, પચીસ મણ મસાલા, પચીસ મણ દાળ તથા પચીસ મણ ચોખા, પચીસ મણ શાક લાવો. ચારસો મણનું સીધું આપ્યું. દુર્યોધન, શિશુપાલ, સલરાજા, દંતક વગેરે આશા છોડી દીધી. બળભદ્ર શરમાઈ ગયા અને કૃષ્ણને કહ્યું, આ વખતે આપણી કુંતાફોઈના પાંચ પુત્ર હોય હોત તો આ મચ્છવેદ જરૂર કરત. પ્રભુએ કહ્યું, પાંચ પાંડવમાંથી એકને બતાવું તો શું આપશો? બળભદ્ર કહે, જો બતાવે તો મારા અત્યાર સુધીના કરેલ સુકૃત પુણ્ય પૂરેપૂરા પાંચ માનો જે મચ્છવેદ કરવા ઉઠે તેને અર્પણ કરું. પ્રભુ કહે, વચન આપો. બળભદ્ર વચન આપ્યું. પછી પ્રભુ દ્રોણ, ભીષ્મ, કૃપાચાર્ય, વિદુર એ ચારે પાસે ગયા અને ચારેને કહ્યું, પાસેથી સુકૃત વચન લઈ લીધા, પોતાના આસને બેઠા. હવે દ્રુપદ રાજા એ એ સુકૃત લઈને અર્જુનજીના કોઠામાં આપ્યા. હવે દ્રુપદ રાજા આંસુની ધારે રડે છે અને ઝેરનો પ્યાલો લઈને બોલ્યા, અરે વ્યાસજી, તમે મારા કિયા ભવના દુશ્મન હતા, મારે ઘેર શૂળ રોપાવી. એમ કહી ઝેર મોઢે માંડે છે ત્યાં વ્યાસજી આવીને ધોલ મારી, એટલે લપડ મારી ને પ્યાલો પાડી નાખ્યો. વ્યાસજી કહે, તું સભામાં હાથ જોડી એટલું કહેજો કે રૂપ રંગની જરૂર નથી, ફક્ત છત્રી જરૂર છત્રીની જરૂર છે. માટે કોઈ છત્રી જાતિ કામ કરી શકે, તે જાત છુપાવી રાખે તેને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે, તે પાપના ભયથી તે ઉઠશે. પછી અર્જુન ધર્મરાજાની આજ્ઞા લઈને ઉઠ્યો તો દ્રુપદ રાજા વિચારે છે, વળી આવો કોણ છે? તે અર્જુન ધૂમ ઋષિને પગે લાગ્યો, મહારાજ, તમારા પુણ્ય પ્રતાપે મચ્છવેદ કરીશ, માટે મને આજ્ઞા આપો. પ્રભુ કહે, તમારી પાસે આજ્ઞા માગે છે, માટે તેને ખુશીથી આજ્ઞા આપો. પ્રભુ કહે, વચન નહીં નહીં જાય. પ્રભુ કહે, ખોટું પડશે તો મારી બહેન બનેવી કરીશ. પ્રભુએ એક કળાનું બળ અર્જુનને આપ્યું ને ત્રાજો સ્થિર થયા. અર્જુન પરમાત્માનું સ્મરણ કરીને પાણીમાં મચ્છ તાકી તે મચ્છનું લોચન વિધવાનો મંત્ર જપ્યો. પછી તેના ત્રણ ભાગ ગણ્યા. પહેલા ભાગે બ્રહ્માજી, વચ્ચેનો ભાગ વિષ્ણુ, છેલ્લો ભાગ શંકરનો મૂક્યો. વાયુનો મંત્ર ભણી તેના ઉપર ધર્મરાજ ધર્મરાજાનું પુણ્ય મૂક્યું. તે મંત્રના વડે મચ્છને જળમાં ફેંક્યો. દેવોએ તે જોઈને ફૂલોની વૃદ્ધિ કરી, આમ વર્ષા કરી. સર્વ સભાએ આશીર્વાદ આપ્યો. તેવામાં કર્ણ રાજા તથા કૌરવો આયુષ લઈને આયુધ લઈને ઊભા થયા. એટલે ભીમ છલંગ મારીને જળકુંડાળે આવી ઊભા રહ્યો. ગરજના કરી, અર્જુન, તું ત્યાંથી પડતું મેલ, હું ઝીલી લઈશ. દુર્યોધન બૂમ પાડી, અરે મામા, આ તો ભીમ. મામો કહે, જીવતા રહેવું હોય તો ચાલો ઘેર નાસી જઈએ. ભીમે હાથણી ઉપર કૂદકો માર્યો, તેથી હાથણી મરણ પામી અને દ્રૌપદીનું પાંગે પાગોઠું પાગોઠું ઝાલી ખાંધે બેસાડી ભીમ કુંભારના ઘેર બૂમ પાડી બોલ્યો, માતાજી, હું અમૂલ્ય વસ્તુ લાવ્યો છું. કુંતાએ વિચાર કર્યો કે ખાવાનું હશે. કુંતા બોલ્યા, પાંચે ભાઈઓનું સૈયારું. ભીમ ઘરમાં જઈને કન્યા મૂકી. અર્જુનજી ઘરમાં જઈને માતાને પગે લાગ્યો. માતાજી, મને આશીર્વાદ આપો કે મેં શુભ વેળાએ મચ્છવેદ કર્યો અને તમે શા માટે રુદન કરો છો? કુંતાજી કહે છે, ભીમ બહારથી બૂમ પાડી કે હું કાંઈક અમૂલ્ય ચીજ લાવ્યો છું, ત્યારે મેં જાણ્યા જાણ્યો કે ખાવાની વસ્તુ હશે. તે જાણી મેં કહ્યું કે પાંચે મળીને સૈયારું કરજો. ત્યારે ભીમ બોલ્યો, તમારું બોલવું પાળો, નહીં તો તમને બ્રહ્મ હત્યાનું પાપ. એવું સાંભળી અર્જુને કહ્યું, માતાજી રુદન કરવું બંધ કરો. પાંચે ભાઈને મૂકીને એકલો પરણું તો મને પણ બ્રહ્મહત્યાનું પાપ છે. આ પાના નંબર બસો ત્રેસઠમાં તે કુંતાજી રડવાનું બંધ કરી આશીર્વાદ આપ્યો. ત્યાં દ્રુપદ રાજાના પુત્રો આવીને સર્વને પગે લાગ્યા. પછી નર્મતાથી અર્જુનજીને કહેવા લાગ્યા, અમારી બેન દ્રૌપદીને લાવો, અમે ઘેર જઈ વાજિત્ર મોકલીએ એટલે પરણવા સારું પધારજો. અર્જુને જવાબ આપ્યો, તમારી બેનને અને બેનને અને તમારા પિતાને સમાચાર કહેજો કે કુંતાજીના પાંચ પુત્ર છે, તે પાંચે મેં પાંચે ભાઈ કન્યાને પરણશે, તે મરજી હોય તો તેડવા આવજો. આ વાત ઘેર પોતાના પિતાજીને કહ્યું. તે બોલ્યા, અને વ્યાસજીએ મને ઝેર પીવા ન દીધું, હું ઝેર પીને મરી જાઉં. પહેલાં જઈને ઝેર પીવાની તૈયારી કરી, ત્યાં વ્યાસજી આવી ફરી પ્યાલો લઈ લીધો. પછી કહેવા લાગ્યા, મૂર્ખા શા માટે મરે છે? દ્રુપદ રાજા કહે, મારી દીકરીને પાંચ પતિ પરણે તે ખોટું થાય છે. વ્યાસજી કહે, તારી પુત્રીને કર્મમાં પાંચ પતિ છે, તારી પુત્રીને પૂછી જોજે, એટલે તે જ કહેશે. કદી વ્યાસજી અંતર ધ્યાન થઈ ગયા કહીને. દ્રુપદ રાજા પૂછ્યું કે મચવેદને કરનાર એવું કહે છે કે હું એકલો પરણવાનો નથી, અમે પાંચ જણ કન્યાને પરશું. હવે દ્રૌપદી પિતાજીને કહે છે, મારા કર્મમાં પાંચ પતિ છે, માટે તમે તેમાં ડાપણ ન કરશો. અરે જો કરશો તો પાપે પેટ ભરશો. આ દ્રુપદ રાજા મનમાં સમજ્યા કે વ્યાસજી કહેતા હતા તે વાત સાચી છે. તે દ્રુપદ રાજા કહે, તું સતી સાથી છે, સાધી છે, સતી કેમ છો? અને તારે પાંચ પતિ થાય ત્યારે તું શાની સતી છે? દ્રૌપદીએ કહ્યું કે તમે મંડપની પાસે ચંદનની ચિતા સળગાવજો અને તે વખતે એકની સાથે પરણી હું ચિતામાં પડીશ, તેમાંથી જીવતી નીકળી બીજાને પરણીશ, એ રીતે હું પાંચેને પરણીશ, જેથી હું સદા સતીને સતી છું. દ્રુપદને સાચું લાગ્યું અને ખુશી થયો. પાના નંબર બસો ચોસઠ. આ પાંડવો છે એવું શા ઉપરથી માનવું તેની શંકા માટે દ્રુપદ રાજાએ કૃષ્ણ પાસે ગયો ગયો અને પ્રભુએ કહ્યું, તમે એક એક ઓરડામાં પાંચ પાંચ વસ્તુ મૂકો, તેમાં સિંહાસન, ગદા, પુસ્તક, ધનુષ્ય, વસ્ત્ર. પછી જાળીથી છાના માના જોજો, જે સિંહાસન ઉપર બેસે તેને ધર્મરાજા સમજજો. બીજા ઓરડામાં ગદા મૂકી તે ભીમનું મન માન્યું. ત્રીજામાં ધનુષ અર્જુનને ગમ્યું. ચોથામાં પુસ્તક સદેવજીને ગમ્યા. પાંચમામાં વસ્ત્ર નકુલજીને ગમ્યા. તે જોઈને તે પાંડવો છે જાણી પ્રભુને કહ્યું, આ પાંડવોને લઈ તમે પાછા જાઓ અને હું વાજા મોકલાવું ત્યારે પધારજો. પછી સર્વને પાંડવોની ઉપર પ્રેમ થાય છે. રાજાના દોણિક ગોર પાસે પ્રણાવવા લાગ્યા. પહેલો ધર્મરાજાની જોડે હસ્તમેળાપ તથા કંઠમાં વરમાળા પહેરાવી. ચારે ફેરા ફરી સતી કન્યા ચિત્તમાં પડી, નાઈને અગ્નિ બહાર આવી. એમ પાંચે વખત ફેરા ફરીને અગ્નિ બહાર આવે અગ્નિ બહાર આવે. પછી છેલ્લે કાયા શરીર રાખ્યું. શરીર રાખી કૌરવોએ મામાને કહ્યું, બાર ગાઉ લાંબી બે વાંસ ઊંડી નેળ નેળમાં પાંડવો જાય તેને મારીને કન્યા લઈ જઈશું. ત્યારે નેપા નેળમાં યુદ્ધ થયું ને અર્જુને નાગનો મંત્ર ભણી બધા બંધાઈ ગયા. ખૂબ જ યુદ્ધમાં પાંડવોએ હેરાન કર્યા. પછી નાય નાસી ગયા. પછી કુંતાજીએ ચિંતા થવા લાગી, કારણ કે એક સ્ત્રી છે તેમાં એક ચરણ ચાંપી કરાવે એટલામાં બીજો પાણી માગે, આમાં નાના મોટાની મર્યાદા રહી નહીં. ત્યારે વ્યાસજીએ પાંચેને કહ્યું, મને વચન આપો. પાંડવો કહે, બહુ સારું. ત્યારે બોતેર બોતેર દિવસનો વારો કરવા આવ્યો. જ્યાં દ્રૌપદીનો વારો હોય તે ઘરમાં કોઈએ પગ મૂકવો નહીં. ભૂલથી મૂકે તો અઢી વર્ષ સુધી યોગી વેશે વનમાં રહેવું. પાંડવોએ કબૂલ કર્યું. વ્યાસજી કહે, ધર્મના ત્યાં પહેલો વારો, એમ કહી અંતર્ધ્યાન થઈ ગયા. પ્રભુ કહે માર પ્રભુ કહે માડી કુંતાજી, મને ભૂખ લાગી છે, માટે રસોઈ તૈયાર થાય ત્યાં સુધી શેરડી ખાતા પ્રભુને વાગ્યું. ત્યારે દ્રૌપદી પોતાની સાડીનો ચીર પ્રભુને ચીર ફાડીને પાટો બાંધ્યો. પ્રભુ કહે, બેન દ્રૌપદી, તે નકામું ચીર ફાડ્યું. દ્રૌપદી કહે, ભાઈ ભાઈ કરતાં હીર વધુ કિંમતી નથી. પાટો છોડી તાંતણા ગણ્યા તો નવસો નવ્વાણું થયા. પ્રભુએ સંકલ્પ કર્યો કે નવસો નવ્વાણું ચીર માટે દ્રૌપદીને પૂરા કરવા પડશે. પછી ભીમને કહ્યું, આપણા ક્ષયનું મોતિયું આવ્યું છે, છ નો મૃત્યુ આવ્યો છે. ભીમ કહે, કોણ મારશે? કૃષ્ણ કહે, સતી દ્રૌપદી. ભીમ કહે, કેવી રીતે મારશે? પ્રભુ કહે, આપણા છના ખપ્પરમાં લેશે. પ્રભુ કહે, હું બતાવું તે પ્રમાણે કરો. ધર્મરાજાનો વંતર દિવસનો વારો પૂરો થશે એ જ રાતમાં મધરાત્રિએ બાળક બની ઘરની બહાર નીકળશે અને વાળ આમ છૂટા મૂકશે. એક ગાવ દૂધક સરોવરમાં ચિતાને સળગાવશે, તેમાં દ્રૌપદી બેસશે. તે ચિતામાંથી એવું બોલશે કે કોઈક બ્રાહ્મણનો પુત્ર છે, હોય તો માગે તે આપું. એમ કહે એટલે તમે માગજો કે પાંચ પાંડવ અને શ્રી કૃષ્ણ એ છ જણ તારા ખપ્પરમાં નહીં, પણ તમે ચિંતાના સામા કિનારે પાણીમાં સંતાઈ જજો, નહીં તો બાળી બળીને ભસ્મ થઈ જશો. ભીમ કહે, બહુ સારું. પ્રભુ ભીમને સમજાવી પોતાને ઘેર આવ્યા. ધર્મરાજાનો વારો પૂરો થયો. તે દિવસે ભીમે વિચાર્યું કે હું જાગતો રહું. એવામાં મધરાતી થઈ એટલે દ્રૌપદી વાળ છૂટા મૂકીને તામસી વિધા ભણતી નગરમાં વધ્યા ઊંઘી ગયા. નગરમાં વિધાથી બધાને ઊંઘાડી દીધા, પરંતુ પ્રભુ પ્રતાપે ભીમને ઊંઘ આવતી નથી. તે દ્રૌપદી દૂધક સરોવરમાં ચિતાના સામ સામો કિનારે પાણીમાં ભીમ સંતાઈ બેઠો. ભીમ કહે, પ્રભુએ બતાવ્યું હતું તે જ પ્રમાણે બન્યો. દ્રૌપદી ચિતામાં પડી એટલે અગ્નિ સળગ્યો અને દ્રૌપદી બોલે છે, કોઈ બ્રાહ્મણ છે તો જે માગે તે આપું. ભીમ કહે, પાંચ પાંડવો તથા પ્રભુ છ જણ તારા ખપ્પરમાં નહીં. એમ કહી ભીમ પાણીમાં પેસી ગયો ને દ્રૌપદી કહે તથાસ્તુ. એટલે તે ચિતાની અગ્નિથી સરોવરનું બાર વાંસ પાણી બળી ગયું. પછી ભીમ છાનો માનો ઘેર આવ્યો. ભીમે વિચાર્યું કે આ સતી સ્ત્રી જાદુવાળી છે, તેને કામ ન બતાવું. દ્રૌપદી ચિતાની બહાર આવી ભીમના ઘરમાં બેઠી. પછી ભીમના ચરણ ચાંપવા લાગી. ભીમ કહે, તારે મારા પગ ચાંપવા નહીં, તારું કામ હોય તે મને બતાવ, તે હું કરીશ. દ્રૌપદી કહેવા લાગી, વ્યાસજી એમ કેમ, સ્વામીજી એમ કેમ બોલો છો? ભીમ ચાર દિવસ પછી શંકા ભૂલી ગયો અને દ્રૌપદી સાથે આનંદ કરવા લાગ્યો. આ મહાભારત યુદ્ધ એક હત્યાના કારણે પછી અઢાર ક્ષોણી સૈન્યનું યુદ્ધ. તો નિરાકાર પ્રભુને પ્રભુએ કરોડો અબજો મનુષ્ય વચ્ચે મારી આ પ્રાર્થનાને સાંભળી મારા ઉપર કૃપા કરી અને જીવતો મનુષ્ય આવી નિરાકાર પ્રભુનું દર્શન કરાવ્યા. તે જ્ઞાન અમોએ અમારા સર્વ કુટુંબોને અપાવ્યું. તે હાલમાં અમો આ વિદ્યા વડે આ દરેકને મતલબ કે આ જ્ઞાન સમજાવીએ છીએ. તે પરમાત્માએ આપણને પોતાના બનાવી લીધા છે, પણ આપણે તો હજુ બીજા દેવી દેવતાની સ્પર્ધામાં જવાનું છોડતા જ નથી. તો આજથી નક્કી કરો કે હવેથી આવી ભૂલ નહીં કરીએ. જે માતાના પેટમાં આપણું શરીર બને છે તે નાભીથી બને છે. તેમાંથી બોતેર હજાર નાડીઓ બને છે. તેમાં મુખ્ય ત્રણ નાડીઓ છે, જે ઈંગલા, પિંગલાને આ સૂક્ષ્મના. તે સૂક્ષ્મના ત્રિવેણીમાં સ્નાન કરવાનું છે. તો આ સુષુમ્ના વડે પરમાત્માનું જ્ઞાન માટે ધ્યાન કરવું. ત્યારે નામ મંત્ર કે રૂપને જોવું નથી. ત્યારે ઓજસ વડે આભા મંડળ કવચ બનશે. જો તમે નામ મંત્ર કે રૂપ જોશો તો તરંગો તેવા બનશે ને નવા જન્મમાં તેવું ભોગવવું પડશે. તો આપણે શુદ્ધ તરંગો વડે આ ઓજસ બનાવી આભા મંડળ કવચ બનાવીએ તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુ માતા સુધી સાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગથી જ બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. એટલું કહી હું મારી વાણી વિરામું છું.